આજના વિડીયોમાં હું તમારી સાથે ઘઉંના લોટના ફૂલેલા અને જાળીદાર ભટુરે ઘરે કેવી રીતે બનાવવા એ શેર કરીશ. સાથે આપણે છોલે બનાવીશું. તો આ છોલે એકવાર બનાવી લીધા તો તમે જૂની રીતો ભૂલી જશો, કારણ કે ઢાબા કરતાં પણ ડિલિશિયસ છોલે તમે ઘરે બનાવી શકો છો. જો તમારા છોલેમાંથી પણ પાણી છૂટું પડી જતું હોય કે ખાતી વખતે ફીતે ફીકા લાગતા હોય તો આ રેસીપી ચોક્કસથી જોજો. જેના માટે એક કપ જેટલા કાબુલી ચણા લઈ લીધા છે, જેને આખી રાત માટે પલાળી રાખ્યા હતા. એ પાણીને આપણે ફેંકી દીધું છે અને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. એ પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. હવે ચણા ડૂબે એનાથી થોડુંક ઉપર પાણી લેવાનું છે, એટલે દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી લીધું છે. સાથે થોડા ખડા મસાલા નાખીશું, જેથી ખાતી વખતે છોલેમાં સુગંધ અને સ્વાદ સરસ આવે છે. તો એક મોટો તજનો ટુકડો, એક એલચી નાખીશું. મોટો એલચીનો ઉપયોગ કર્યો છે. જો મોટો એલચો ન હોય તો તમે લીલી એલચીનો ઉપયોગ કરી શકો છો. વધારે એલચીનો ઉપયોગ ના કરીશો, નહીં તો શાક મીઠું લાગશે. પાંચ લવિંગ નાખ્યા છે. ખાતી વખતે ચણા ફીકા ન લાગે એ માટે કરીને એક ટીસ્પૂન જેટલો આપણે છોલેનો મસાલો નાખી દઈશું. એ ન હોય તો કિચન કિંગ કે ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે ચણાના ભાગનું મીઠું નાખી દઈશું, જેથી ખાતી વખતે અંદરથી એ ફીકા ન લાગે. હવે આની અંદર એક ચમચી જેટલું તેલ નાખીશું. બફાઈ ગયા બાદ ઘણીવાર તમે જોયું હશે કે ચણા છે ફાટી જતા હોય છે, તો ચમચી કે ઘી નાખવાથી ફાટતા નથી. સાથે ત્રણ મીડિયમ લાલ અને પાકા ટમેટાં નાખ્યા છે અને ત્રણ મીડિયમ ડુંગળી નાખી છે. હાઈ ફ્લેમ ઉપર આપણે આની પાંચથી છ વિસલ મારી લેશું. હવે જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી ભટુરાનો લોટ બાંધી લેશું. તો બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે. સાથે વન થર્ડ કપ જેટલો આપણે સોજી નાખીશું. હવે આની અંદર આપણે એક ચમચી જેટલી ખાંડ નાખીશું, જેથી ફર્મેન્ટેશનની પ્રોસેસ છે ફટાફટ થઈ જાય. સાથે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હાફ કપ જેટલું દહીં નાખીશું. તો થોડુંક ખટાશવાળું દહીં લેશો તો ભટુરા ખૂબ જ સારા બને છે. હવે બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ભટુરા સારા ફૂલેલા રહે એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખીશું અને એને એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું દહીં નાખીશું. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આનામાં થોડું થોડું પાણી નાખીને આપણે મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરીશું. અહીં સોજી નાખી છે તો આપણે થોડોક સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે, કારણ કે સોજી ફૂલશે એટલે લોટ થોડો કઠણ થઈ જશે. તો ટોટલ આપણે પોણા કપથી થોડુંક ઓછું પાણીની જરૂરત પડી છે ને આ રીતનો સોફ્ટ ડો તૈયાર કરી લેવાનો છે. હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ઉપર તેલ લગાડીને આપણે આને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે તે તેલથી કોટ કરી લેવાથી ઉપરથી ડ્રાય નથી થતું અને સોજી નાખી છે એટલે સોજી થોડીક ફૂલશે તો ભટુરા ખૂબ જ સરસ તૈયાર થશે. સોજી નાખવાથી ભટુરા લાંબા સમય સુધી ફૂલેલા રહે છે. અહીં વિસલ વાગી ગઈ હતી તો તમે જોઈ શકો છો એક પણ ચણો આપણો ફાટ્યો નથી અને સરસ મજાના બફાઈ ગયા છે. તો હવે આનામાંથી ખડા મસાલા દૂર કરી લેશું, ડુંગળી ટમેટાને અલગ કાઢી લેશું અને બંનેને અલગ અલગ પીસી લેવાના છે.
તો અહીં તમે જોઈ શકો છો એકે પણ ચણો આપણો ફાટ્યો નથી. હવે ચણામાંથી પાણી છૂટું કરી લેવાનું છે અને ચણાને અલગ રાખી દઈશું. એ પાણી ફેંકવાનું નથી, એ આગળ વઘારમાં વાપરીશું આપણે. હવે વઘાર માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. ગેસને આપણે હાઈ જ રાખીશું અને અત્યારે બે ચમચી જેટલું તેલ નાખીશું. અત્યારે આપણે ઓછા તેલનો જ ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને એક ચમચી જેટલું ઝીણું સમારેલું આપણે લસણ નાખીશું. હાઈ ફ્લેમ ઉપર જ થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે લસણને સાતળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે લસણ થોડુંક બ્રાઉન રંગનું થઈ ગયું છે. તો આ સમયે એક ચમચીથી ઉપર આપણે આદુ મરચાં ઝીણા ઝીણા સમારેલા હતા એ નાખ્યા છે. તો ત્રણ તીખા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો મેં લીધો હતો. હવે એને પર આપણે સારી રીતે સાતળી લેશું. હવે અહીંયા મેં બે નાની ડુંગળી લીધી છે, જેને ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે એ નાખ્યું છે. તો આવી રીતે ઉપરથી અલગથી ડુંગળી નાખવાથી ગ્રેવી છે થીક તૈયાર થાય છે. પેસ્ટથી ગ્રેવી થોડીક પાતળી તૈયાર થશે, જ્યારે આવી રીતે ઝીણું ઝીણું સમારીને લઈએ છીએ તો થીક તૈયાર થાય છે. હવે લીડ કવર કરીને આપણે હાઈ ફ્લેમ ઉપર આનામાંનું પાણી બળે ત્યાં સુધી પકવી લેશું. તો લગભગ એકાદ મિનિટનો સમય લાગે છે, કારણ કે આપણે તેલનો ઉપયોગ ઓછો કર્યો છે એટલે પાણી ફટાફટ બળી જશે. તો અહીંયા મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. તો હવે જે ડુંગળી આપણે બાફીને રાખી હતી એને મેં પ્યોરે બનાવી લીધી હતી, તો એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે ડુંગળીની અંદર પાણીનો ભાગ છે. તો અહીં મસાલાને સારી રીતે પકાવવાની જ ખૂબી છે. જો સારી રીતે મસાલો પકાવવામાં આવે ને તો તમારું છોલેનું શાક પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે, જે રેસ્ટોરન્ટનું શાક ભૂલી જશે તેવું તૈયાર થશે. તો અહીં વળી પાછું આ પાણી બળે ત્યાં સુધી આપણે એને પકવી લીધું છે. હવે આ સમયે આની અંદર બે નાની સાઇઝના લાલ અને પાકા ટમેટાં ઝીણા ચોપ કરેલા છે એ મેં નાખ્યા છે. અને ફરી પાછું અગાઉ જેમ ટમેટાનું પાણી પડે ત્યાં સુધી આપણે મસાલાને પકવીશું. તો લીડ કવર કરીને આપણે ઢાંકીને આને પકવવા માટે મૂકી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો ટમેટાં પાકી ગયા છે અને મસાલો એકદમ પેનથી છૂટો પડી રહ્યો છે, એટલે પાણીનો ભાગ બિલકુલ નથી. તો આ સમયે જે બાફેલા ટમેટાં હતા એની પ્યોરી નાખી દઈશું અને ફરી પાછું મિક્સ કરી લેશું. તો લગભગ આખી પ્રોસેસમાં તે દસ મિનિટ જેટલો સમય લાગશે. એક એક દોઢ દોઢ મિનિટની અંદર જ આ બધું તૈયાર થઈ જાય છે. હવે આ સમયે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો ગ્રેવીના માપનું જ નાખવાનું છે, કારણ કે છોલે બાફતી વખતે આપણે મીઠું નાખી દીધું છે, તો તે ટમેટાની ડુંગળી પૂરતું જ મીઠું નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, આનાથી કલર સરસ આવશે. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને ચડવા દઈશું. મીઠું નાખ્યું છે એટલે પાણી છૂટું પડશે અને એ પાણી બળે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો લીડ કવર કરીને ફરી પાછું આપણે એકથી બે મિનિટ સુધી પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું પાણી બળી ગયું છે અને મસાલો ખૂબ જ સરસ તૈયાર થયો છે. તો આવી રીતનો ડ્રાય મસાલો તૈયાર થવો જોઈએ તમારો, તો જ તમારો શાક છે વધારે ટેસ્ટી બનશે. હવે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને સાથે આની અંદર એક ટીસ્પૂન જેટલો છોલેનો મસાલો નાખીશું. જો એ ન હોય તો તમે ગરમ મસાલો કે પછી કિચન કિંગ પાવડરનો ઉપયોગ કરી શકો છો.
હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો ક્યાંય પણ તેલ દેખાતું નથી. તો આ રીતનો આપણો મસાલો તૈયાર થવો જોઈએ. તો હવે આ સમયે આની અંદર જે ચણા બાફીને રાખ્યા હતા એ નાખી દઈશું. અત્યારે પાણી નહીં નાખીએ, પહેલાં ચણાને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. જો આ સમયે સીધું પાણી નાખી દેવામાં આવે તો આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સી ખ્યાલ નથી પડતી, અને જ્યારે પણ પાણી નાખું તેને ગરમ કરીને નાખવાનું. તો બાફતી વખતે જે પાણી વધ્યું હતું એ જ પાણીને આપણે થોડું ગરમ કરી લીધું છે અને એ જ નાખીશું. તો થોડું થોડું કરીને પાણી નાખવાનું. જે રીતની તમને કન્સિસ્ટન્સી પસંદ હોય એ પ્રમાણે અહીં પાણીનો ઉપયોગ કરવાનો, જેવી ગ્રેવી ખાવી હોય એ પ્રમાણે નાખવાનું. સારી રીતે બધું મિક્સ થઈ ગયા બાદ હવે મસાલા ચણામાં ચડવા જરૂરી છે, જે માટે કરીને લીડ કવર કરીને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ મિનિટ સુધી પકવી લીધું છે. તો અહીં મસાલા સારી રીતે ચણાની અંદર ચડી ગયા છે. તો હવે આનો આપણે એક સ્પેશિયલ તડકો તૈયાર કરી લઈશું. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક પેન લેશું જેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેશું. તો ઘીથી છોલેમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તો વઘાર્યા વગરનું એટલે કે પીઘાડ્યા વગરનું આપણે ઘી લેવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલું લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે એટલે આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ નાખીશું અને ચલાવી લઈશું એકવાર સારી રીતે. હવે આની અંદર આપણે જેવું લસણ થોડુંક પાકે એટલે આપણે આની અંદર નાખીશું હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું. આપણે જીરાનો વઘાર નથી કર્યો એટલે આ સમયે નાખીશું ને એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું ને આ વઘારને આપણે ચણા ઉપર રેડી દઈશું. સાથે આની અંદર ચાર તીખા મરચાં નાખ્યા છે. આને તીખાશ નહીં આવે પણ દેખાવ સરસ આવશે અને એનો ફ્લેવર પણ સરસ આવશે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો જોઈ શકો છો કે અહીંથી પણ આપણું પાણી છૂટું નથી પડ્યું. અને આ રીતે જો તમે એકવાર છોલે બનાવી લીધા તો ખાતરી સાથે કહું છું કે તમે જૂની રીતો ભૂલી જશો, ઇવન ઢાબાનું ખાવાનું પણ ભૂલી જશો. છેલ્લે ઝીણી સમારેલી કોથમીર નાખીને આ છોલેને આપણે ગાર્નિશ કરીશું. તો જોઈ શકો છો કેટલો સરસ ટેક્સચર, કેટલો સરસ કલર આવ્યો છે. તો ઢાબા પર પણ તમને આવા છોલે ખાવા નહીં મળે એ મારી ખાતરી છે, મારી ગેરંટી છે. એવા ડિલિશિયસ છોલે તમારા ઘરે તૈયાર થશે. તો આ છોલે આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભટુરા બનાવી લઈએ. તો અહીં એટલી વારમાં લોટ સરસ મજાનો જોઈ શકો છો જાડી પડી ગઈ છે અને સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો સારી રીતે એકવાર મસળી લેશું. તો અહીં સારી રીતે એક મિનિટ સુધી મસળી લેવાનું. ત્યારબાદ થોડુંક તેલ લગાડીને ફરી પાછું આપણે એને મસળી લેશું, જેથી એનામાં સરસ કૂણપ આવી જાય અને ભટુરા આપણા ફૂલેલા તૈયાર થાય. હવે મનગમતી સાઇઝના આપણે લુવા કરી લેવાના છે. જો મોટા ભટુરા પસંદ હોય તો એ પ્રમાણે કરવાનું. હું મીડિયમ સાઇઝના બનાવી રહી છું. હવે ભટુરા વણતી વખતે ચોપિંગ બોર્ડ કે પાટલા ઉપર થોડુંક તેલ લગાડી લેવાનું, કારણ કે આની અંદર સોજી નાખી છે એટલે થોડુંક સ્ટીકી જેવું થાય છે અને એનું ટેક્સચર છે મેંદા જેવું મળે છે. તો આ રીતના આપણે ભટુરા વણી લીધા છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હાઈ ફ્લેમ ઉપર જ ભટુરાને તળવાના છે. સ્લો કે મીડિયમ ફ્લેમ ઉપર નહીં તળીએ, નહીં તો એ ફૂલશે નહીં. તો આવી રીતે ઉપરથી દબાવીશું એટલે ભટુરા આપણા સરસ મજાના ફૂલેલા અને જાળીદાર તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ ભટુરાને તળીને તૈયાર કરી લેશું. જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને? તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો. આ રીતે મેં બધા ભટુરા તળી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો કયા કયા ગામે, કયા કયા શહેરે પહોંચ્યો છે. તો અહીં મેં છોલેને પણ પાછા ગરમ કરી લીધા હતા સર્વ કરવા માટે. તો જોઈ શકો છો, ઉપરથી ઘી છૂટું પડી ગયું છે અને ટેક્સચર જોઈ શકો છો, કલર જોઈ શકો છો, કેટલું જોરદાર એકદમ ક્રી ક્રીમી ગ્રેવી આપણી તૈયાર થઈ છે અને આપણે આને સર્વ કરીશું. હું મારા ઘરે આ રીતે જ છોલે ભટુરે બનાવું છું. તો આજની આ મારી રેસિપીમાંથી તમને કંઈ પણ શીખવા મળ્યું હોય કે કંઈ પણ નવું જાણવા મળ્યું હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જે તદ્દન ફ્રી છે. બાજુમાં પેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળી રહે. જોઈ શકો છો, એકદમ ફૂલેલા અને અંદરથી એકદમ જાળીદાર. કોઈ કહેશે કે આ મેંદ ઘઉંના લોટમાંથી બનેલા છે, મેંદાના નથી. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.